નમસ્કાર મિત્રો, આપ સૌનું ફરી એકવાર હાર્દિક સ્વાગત છે EduWorld ચેનલમાં. આજે તારીખ છે 21/4/2019. આજના આ વિડીયોમાં આપણે જોઈશું આજના કરંટ અફેર્સના બનતા મોસ્ટ આઈએમપી એમસીક્યુ અને સાથે સાથે આપણે જીકેની પણ ચર્ચા કરીશું. તો આપને એક રિક્વેસ્ટ છે કે આપ જો નવા છો ચેનલ પર તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને સાથે સાથે બેલ આઇકન પણ ઓન કરજો કે જેથી બીજા વિડીયો અપલોડ થાય કે તરત જ આપના સુધી નોટિફિકેશન મળી જાય. અને હવે આપણે જોઈશું આજના કરંટ અફેર્સના બનતા મોસ્ટ આઈએમપી એમસીક્યુ. આજનો પ્રથમ પ્રશ્ન છે, તાજેતરમાં પંડિત ગોવિંદ વલ્લભ પંત પુરસ્કારથી કોને સન્માનિત કરવામાં આવ્યા છે? તો સાચો જવાબ આવશે option C Sunil Kumar Gautam. Option C એ સાચો જવાબ રહેશે. Bureau of Police Research and ડેવલપમેન્ટે 2018-19 માટે દિલ્હી પોલીસ કમિશનરને તેમના પુસ્તક સંવિધાન કાવ્ય માટે આ પુરસ્કાર આપ્યો છે, પંડિત ગોવિંદ વલ્લભ પંત, અને આ પુરસ્કારથી તેમને સન્માનિત કરવામાં આવ્યા છે. આપ ઇમેજમાં જોઈ શકો છો, આ છે દિલ્હી પોલીસ કમિશનર, તેઓનું નામ છે સુનિલ કુમાર ગૌતમ અને તેઓને પંડિત ગોવિંદ વલ્લભ પંત પુરસ્કારથી સન્માનિત કરવામાં આવ્યા છે. તેઓનું પુસ્તક છે સંવિધાન કાવ્ય. ત્યારબાદ અહીંયા વિકલ્પમાં જે ઓપ્શન એ આપવામાં આવે છે લીલાધર જગુડી, એ આપ નામથી પરિચિત હશો. તે આપણે ચર્ચા કરી દઈએ કે લીલાધર જગુડીને 2018 વ્યાસ સન્માન પ્રાપ્ત થયેલું છે, એ પણ યાદ રાખજો. ત્યારબાદ ઓપ્શન બીમાં જે છે માર્સેલ ગ્લિસર, તેઓને 2019 માટે ટેમ્પલટન પુરસ્કાર પ્રાપ્ત થયો છે. ત્યારબાદ આગળનો પ્રશ્ન જોઈએ, કેન્દ્રીય સ્વાસ્થ્ય મંત્રાલયે કેમિસ્ટ અને ડ્રગિસ્ટ શબ્દોના બદલે કયો શબ્દ વાપરવાનો શરૂ કર્યો છે? તો ઓપ્શન બી એ સાચો જવાબ રહેશે. ફાર્મસી શબ્દ વાપરવાની શરૂઆત કરવામાં આવી છે કેમિસ્ટ અને ડ્રગિસ્ટ શબ્દના બદલે. આ બંને શબ્દો 1945થી વાપરવાના શરૂ કરવામાં આવ્યા હતા સ્વાસ્થ્ય મંત્રાલય દ્વારા, અને હવે સ્વાસ્થ્ય મંત્રાલય દ્વારા આ બંને શબ્દોની જગ્યાએ ફાર્મસી શબ્દ આપવામાં આવ્યો છે. હવે આપણે આની સાથે સાથે ચર્ચા કરી લઈએ કે કેન્દ્રીય સ્વાસ્થ્ય મંત્રી કોણ છે? તો કેન્દ્રીય સ્વાસ્થ્ય મંત્રી છે જેપી નડ્ડા.
ત્યારબાદ આપણે પ્રશ્ન જોઈએ, ભારતે કયા દેશમાં આવેલું છોઈફેલ કુંડલિંગ મઠનું પુનર્નિર્માણ કર્યું છે? તો સાચો જવાબ આવશે ઓપ્શન બી, નેપાળ. નેપાળ એ સાચો જવાબ રહેશે. ભારત સરકાર દ્વારા નેપાળમાં આવેલા છોઈફેલ કુંડલિંગ મઠનું પુનઃનિર્માણ કરવામાં આવ્યું છે અને આ મઠનું ઉદ્ઘાટન કોણે કર્યું? તો આ મઠનું ઉદ્ઘાટન કર્યું છે બૌદ્ધ ધર્મગુરુ, જેઓનું નામ છે સ્યાલપા તેનજીન રિનપોછે એ આ મઠનું ઉદ્ઘાટન કર્યું છે. મઠની સ્થાપના ક્યારે કરવામાં આવી હતી? તો 1946માં આ મઠની સ્થાપના કરવામાં આવેલી છે. લિન્સાખુ ગામ જે છે તેની નજીક આ મઠ આવેલો છે, છોઈફેલ કુંડલિંગ મઠ. અને તાજેતરમાં જ ભારત સરકારે આ મઠનું પુનઃ નિર્માણ કર્યું છે અને પુનઃ નિર્માણ કરવા માટે ભારત સરકારે 18.9 મિલિયન નેપાળી રૂપિયા યોગદાન આપ્યું છે. વાત આપણે નેપાળની કરીએ છીએ તો નેપાળે તાજેતરમાં જ પોતાનો પ્રથમ ઉપગ્રહ લોન્ચ કર્યો છે. ક્યાંથી લોન્ચ કર્યો હતો? યુએસએ વર્જિનિયાથી નેપાળે પોતાનો પ્રથમ ઉપગ્રહ લોન્ચ કર્યો હતો. તેનું નામ શું હતું? તો નેપાલી સેટ 1, નેપાલી સેટ 1. આપ મેપમાં દેખો નેપાળ, આપ મેપમાં દેખો, આ છે નેપાળ દેશ. નેપાળનું કેપિટલ છે કાઠમાંડુ. પ્રેસિડેન્ટનું નામ છે વિદ્યાદેવી ભંડારી અને પ્રાઇમ મિનિસ્ટર છે કેપી શર્મા ઓલી. હવે આપણે વાત કરી દઈએ કે નેપાળ જે દેશ છે તેની સાથે ભારતના એવા કેટલા રાજ્યો છે કે જે જમીની સરહદથી જોડાયેલા છે? તો ઉત્તરાખંડ, ત્યારબાદ ઉત્તર પ્રદેશ, બિહાર, પશ્ચિમ બંગાળ અને સિક્કિમ, આટલા જે રાજ્યો છે તે નેપાળ દેશ સાથે જમીની સરહદથી જોડાયેલા છે. હવે આપણે વાત કરીએ કે ભારતમાં નેપાળના જે રાજદૂત છે તેઓનું નામ શું છે? તો નીલાંબર આચાર્ય. અને આની સાથે સાથે વાત કરી દઉં કે નેપાળ એ દેશ છે કે જ્યાં ભારતની કરન્સી પર પ્રતિબંધ લગાવવામાં આવ્યો હતો. 100 રૂપિયાથી ઉપરની મોટી કરન્સી પર પ્રતિબંધ લગાવવામાં આવેલો છે. નેપાળ એ દેશ છે. ત્યારબાદ આપણે પ્રશ્ન જોઈએ કે જલિયાવાલા બાગ ઘટના પર બનાવેલ પુસ્તક ખૂની વૈશાખીનું વિમોચન એ ક્યાં કરવામાં આવ્યું છે, કયા દેશમાં? તો સાચો જવાબ રહેશે ઓપ્શન સી, યુએઈ દેશમાં આ પુસ્તક જે છે ખૂની વૈશાખી તેનું વિમોચન કરવામાં આવ્યું છે. સૌથી પહેલાં આપણે વાત કરી દઈએ કે ખૂની વૈશાખીના લેખક કોણ છે? તો લેખકનું નામ છે નાનક સિંહ. નાનક સિંહ એ આ પુસ્તકના લેખક છે. અચ્છા, હવે બીજો ઇમ્પોર્ટન્ટ પ્રશ્ન એ બની જાય કે ખૂની વૈશાખી પુસ્તકનું વિમોચન કોણે કર્યું?
તો વિમોચન કર્યું છે નવદીપ સુરીએ. એ પણ યાદ રાખજો, નવદીપ સુરી, કે નવદીપ સુરી એ આ કવિતાનો અનુવાદ પણ તેમણે કર્યો છે અને નવદીપ સુરી એ યુએઈમાં ભારતના રાજદૂત છે અને તેઓએ આ ખૂની વૈશાખી કે જે જલિયાવાલા બાગની ઘટના પર પુસ્તક બનાવવામાં આવ્યું છે તેનું વિમોચન કર્યું છે યુએઈ દેશની અંદર. હવે આપણે વાત કરી દઈએ કે જલિયાવાલા બાગ હત્યાકાંડની ઘટના એ ક્યારે બની હતી? તો આ ઘટના બની હતી 13 એપ્રિલ 1919ના રોજ. 13 એપ્રિલ 1919ના રોજ આ ઘટના બની હતી અને આ વર્ષે જલિયાવાલા હત્યાકાંડ ઘટનાના 100 વર્ષ પૂર્ણ થયા છે અને એ અવસર પર આપણા ઉપરાષ્ટ્રપતિ એમ વેંકૈયા નાયડુએ એક સ્મારક સિક્કો 100 રૂપિયાનો અને પોસ્ટ ટિકિટ બહાર પાડી હતી. આપણે એ દિવસે ચર્ચા પણ કરી હતી. ભારતના કેટલા રાજ્યોમાં અને કેન્દ્રશાસિત પ્રદેશોમાં 112 ઇમરજન્સી નંબરની સુવિધા ચાલુ કરવામાં આવી છે? તો સાચો જવાબ રહેશે ઓપ્શન એ, 20 રાજ્યોમાં ઇમરજન્સી સેવા 112 નંબર સુવિધા ચાલુ કરવામાં આવી છે. અન્ય કોઈ નંબર લગાવવાની આપને જરૂર રહેશે નહીં. હવે બધા જ ઇમરજન્સી નંબર માટે 112 હેલ્પલાઇન નંબર સેવા મળી રહેશે આપને, એટલે કે 108 એમ્બ્યુલન્સ નંબર, 100 પોલીસ નંબર, 101 fire brigade માટે, 181 મહિલા હેલ્પલાઇન માટે, આ તમામે તમામ ઇમરજન્સી સેવાઓ માટે હવે એક જ નંબર રહેશે, 112 નંબર. અને તે ગૃહ મંત્રાલયના જણાવ્યા અનુસાર ભારતમાં તાજેતરમાં જ 20 રાજ્યોમાં તેની શરૂઆત કરવામાં આવી છે. હવે અહીંયા ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચન બની જાય છે કે આ યોજના કેન્દ્ર સરકારે નિર્ભયા ફંડ અંતર્ગત અમલમાં મૂકી છે, એ પણ આપ યાદ રાખી દેજો. નિર્ભયા ફંડ અંતર્ગત અમલમાં મૂકવામાં આવેલી આ યોજના છે. ત્યારબાદ આપણે પ્રશ્ન જોઈએ, પેટીએમ પેમેન્ટ બેંકના બોર્ડમાં ડાયરેક્ટર કોને નિયુક્ત કરવામાં આવ્યા છે? પેટીએમ પેમેન્ટ બેંકની વાત કરવામાં આવી રહી છે અહીં આગળ, તો સાયરી ચહલને, એટલે કે ઓપ્શન બી એ સાચો જવાબ રહેશે, સાયરી ચહલ. આપ ઇમેજમાં જોઈ શકો છો, આ છે સાયરી ચહલ અને તેમને તાજેતરમાં જ પેટીએમ પેમેન્ટ બેંકના બોર્ડ ઓફ ડાયરેક્ટર નિયુક્ત કરવામાં આવ્યા છે. હવે આપણે વાત કરી દઈએ કે પેટીએમ જે પેમેન્ટ બેંક છે તેની સ્થાપના ક્યારે કરવામાં આવી હતી? તો વર્ષ 2017માં તેની સ્થાપના કરવામાં આવી હતી અને હેડક્વાર્ટર્સ ક્યાં આવેલું છે? તો ગ્રેટર નોઈડામાં તેનું હેડક્વાર્ટર્સ આવેલું છે. કંપની પેટીએમની સ્થાપના ક્યારે કરવામાં આવી હતી? તો વર્ષ 2010માં તેની સ્થાપના કરવામાં આવી હતી અને કંપની પેટીએમનું હેડક્વાર્ટર્સ ગ્રેટર નોઈડામાં આવેલું છે. અચ્છા, તેના ફાઉન્ડર કોણ હતા? તો વિજય શેખર શર્મા એ પેટીએમના ફાઉન્ડર હતા.
ત્યારબાદ આપણે પ્રશ્ન જોઈએ કે નીચેનામાંથી કોણ સ્પેસમાં સૌથી વધુ સમય પસાર કરીને રેકોર્ડ બનાવવાવાળી મહિલા બની ગઈ છે? તો સાચો જવાબ રહેશે ક્રિસ્ટિના કોચ, એટલે કે ઓપ્શન એ એ સાચો જવાબ રહેશે. આપ ઇમેજમાં જોઈ શકો છો, આ છે ક્રિસ્ટિના કોચ અને નાસાની અંતરિક્ષ યાત્રી છે તે, અને તે સ્પેસમાં સૌથી વધુ દિવસ રહીને એક અનોખો રેકોર્ડ બનાવ્યો છે. 14 માર્ચના રોજ તે સ્પેસ સ્ટેશને પહોંચી હતી અને હવે ફેબ્રુઆરી 2020 સુધી તે પરત આવશે, એટલે કે કુલ 328 દિવસ વિશ્વ અંતરિક્ષમાં તે રહેશે એટલા દિવસ સુધી, 328 દિવસ સુધી. હવે વાત કરી દઈએ કે આના પહેલાં કોના નામે આ રેકોર્ડ હતો? તો આના પહેલાં યેગ વિટસન પાસે આ રેકોર્ડ હતો અને તે 288 દિવસ સુધી અંતરિક્ષમાં રહી હતી. હવે આપણે વાત કરી દઈએ પુરુષોની. તો પુરુષોની વાત કરીએ તો સ્કોટ કેલીનું નામ આવે છે. તેઓ 340 દિવસ સુધી સ્પેસમાં પસાર કર્યા હતા. કેટલા દિવસ? 340. એ પણ આપ નામ યાદ રાખજો. હવે આપણે જાણી લઈએ કે દુનિયાના પ્રથમ વ્યક્તિ એવા કોણ છે કે જે અંતરિક્ષ યાત્રી હોય? તો તે છે રશિયાના અને તેઓનું નામ છે યુરી ગાગરિન. હવે વાત કરી દઈએ કે ભારતીય અંતરિક્ષ યાત્રી પ્રથમ કોણ હતા? તો રાકેશ શર્મા. આ પણ આપ સાથે સાથે યાદ રાખી દેજો. એરટેલ પેમેન્ટ બેંક દ્વારા કોની સાથે ભાગીદારી કરવામાં આવી છે? તો સાચો જવાબ આવશે ભારતી એક્સા. ઓપ્શન સી એ સાચો જવાબ રહેશે. એરટેલ પેમેન્ટ બેંક દ્વારા ભારતી એક્સા સાથે ભાગીદારી કરવામાં આવી છે. ટુ વ્હીલર માટે ઇન્સ્યોરન્સ પૂરા પાડવા માટે એરટેલ પેમેન્ટ બેંકને ભારતી એક્સા સાથે એક ભાગીદારી કરી છે. હવે આપણે વાત કરી દઈએ કે એરટેલ પેમેન્ટ બેંક જે છે તેની સ્થાપના ક્યારે કરવામાં આવી હતી? તો વર્ષ 2016માં તેની સ્થાપના કરવામાં આવી હતી, એ પણ આપ યાદ રાખજો. અને તેનું હેડક્વાર્ટર્સ ન્યૂ દિલ્હી ખાતે આવેલું છે. વિડીયો જો પસંદ આવ્યો હોય તો લાઇક જરૂર કરજો અને કમેન્ટ બોક્સમાં પણ જણાવશો કે જેથી પ્રોત્સાહન મળતું રહે, અને આપના અન્ય મિત્રો સુધી આ વિડીયોને શેર પણ કરજો કે જેથી આપના અન્ય મિત્રો આ વિડીયોને જોઈ શકે. તો આપણે જોઈએ હવે લાસ્ટ વિડીયોનો questions. Marshal Arjan Singh Memorial International Hockey ટુર્નામેન્ટની શરૂઆત ક્યાં થઈ હતી? તો સાચો જવાબ આવશે ઓપ્શન સી, ચંદીગઢમાં તેની શરૂઆત કરવામાં આવી હતી.
ત્યારબાદ હવે આપણે જોઈએ આજનો પ્રશ્ન. ભારતના કેટલા રાજ્યોમાં અને કેન્દ્રશાસિત પ્રદેશોમાં 112 ઇમરજન્સી નંબરની સુવિધા ચાલુ કરવામાં આવી છે? તો આપ અહીંયા આગળ ઓપ્શન એ, બી, સી જોઈ શકો છો. તેમાંથી સાચો વિકલ્પ પસંદ કરીને આપનો જવાબ એ કોમેન્ટ બોક્સમાં જણાવશો. અને હવે આપણે જોઈએ પ્રશ્ન નંબર 2 સ્વરૂપે જોડકા. એ અને બી વિભાગ આપવામાં આવેલો છે. સાચા જોડકા જોડીને આપનો જવાબ એ કોમેન્ટ બોક્સમાં જણાવશો. Thank you. જય હિન્દ, જય ભારત. ફરી મળીશું નવા વીડિયો સાથે.